ચાલો મિત્રો, જે મિત્રો પોલીસ કોન્સ્ટેબલ માટેની તૈયારી કરી રહ્યા છે તેમના માટે અગત્યનો કાયદો એટલે કે IPC અને IPC એટલે કે ભારતીય ફોજદારી અધિનિયમ 1860, તેમનો ભાગ 1 આપણે Yoddha education લઈને આવી ગયું છે. તો ચલો, ભારતીય ફોજદારી અધિનિયમ 1860. જો મિત્રો, અહીંથી જ આપણા પ્રશ્નો બનવાનું ચાલુ થઈ જાય છે કે ભારતીય ફોજદારી અધિનિયમ 1860ને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો કે IPC એટલે કે ઇન્ડિયન પિનલ કોડ અને ભારતીય દંડ સંહિતા 1860. ત્યાર પછી જોઈએ તો કે આ કાયદો કોને ઘડ્યો? તો કે આ કાયદો મેકોલોએ 1837માં ઘડ્યો. ત્યાર પછી મિત્રો જોઈએ કે આ કાયદાને કોના દ્વારા પસાર કરવામાં આવ્યો, ક્યારે પસાર કરવામાં આવ્યો અને કેટલામાં નંબરનો? તો આ કાયદાને કેનિંગ દ્વારા પસાર કરવામાં આવ્યો 6 ઓક્ટોબર 1860ના રોજ અને આ કાયદો જે 45મા નંબરનો હતો. આ કાયદાનો અમલ ક્યારે થયો? તો કે આ કાયદાનો અમલ 1 જાન્યુઆરી 1862ના રોજ થયો. મિત્રો, આ કાયદામાં એટલે કે આઈપીસીમાં 511 કલમો, આ 511 કલમો, 23 પ્રકરણો અને 3 પેટા પ્રકરણો છે. 3 પેટા પ્રકરણોની અંદર જોઈએ તો મિત્રો છે કે 5 એ, 9 એ અને 20 એ. તો ચાલો મિત્રો, આની વિસ્તૃત માહિતી આપણે નેક્સ્ટ સ્લાઇડમાં જોઈએ. તો ભારતીય ફોજદારી અધિનિયમ એટલે કે IPC, ભારતીય ફોજદારી અધિનિયમ એટલે કે IPC. તો મિત્રો, હવે આપણે આઈપીસીના પ્રકરણો વિશે માહિતી મેળવીશું જે અવારનવાર પરીક્ષામાં પૂછાતા રહેતા હોય છે. મિત્રો, આ કલમોના જૂથબળ આપણે એટલા માટે યાદ રાખવાના છે જેથી કરીને આપણને કલમો સરળતાથી યાદ રહે. તો પ્રકરણ 1 છે કે જે આઈપીસીનું પ્રકરણ 1 છે, જે પ્રારંભિક છે, તેની અંદર 1થી ને 5 કલમો આવેલી છે. પ્રકરણ 2 છે જે સામાન્ય સ્પષ્ટીકરણો છે, જેની અંદર 6થી 52 કલમો આવેલી છે. પ્રકરણ 3 છે કે જે આઈપીસીનું પ્રકરણ 3 છે, જે શિક્ષા વિશે છે, તેમાં 53થી 75 કલમો આવેલી છે. અને મિત્રો, આ જે પ્રકરણ 3 છે આઈપીસીનું, એ આપણા માટે આઈએમપી બની જાય, કારણ કે આ પ્રકરણ પરીક્ષામાં પૂછાતું હોય છે. ત્યાર પછી આઈપીસીનું પ્રકરણ 4 છે સામાન્ય અપવાદો, જે 70થી 106 જેની કલમો છે કે પ્રકરણ 4 છે સામાન્ય અપવાદો 70થી 106 છે. આ પણ લગભગ એક્ઝામમાં પૂછાતું હોય છે સામાન્ય અપવાદો. ત્યાર પછી પ્રકરણ 5 છે દુષ્પ્રેરણ, જે 107થી 120 કલમો તેમાં આવેલી છે. ત્યાર પછી મિત્રો, પ્રકરણ આઈપીસીનું પ્રકરણ 5 એ જે ગુનાહિત કાવતરું, જેની અંદર 120થી 120 ક થી 120 અ છે, અથવા તો 120 અ થી 120 બ અથવા 120 એથી 120 બી, ગમે તે રીતે પૂછાતું રહેતું હોય છે. ત્યાર પછી જોઈએ કે આઈપીસીનું પ્રકરણ 6 શું કહેવા માગે છે કે રાજ્ય વિરોધી ગુનાઓ વિશે, જેની અંદર રાજ્ય વિરોધી ગુના, જેની અંદર 121થી 130 કલમો રહેલી છે. મિત્રો, પ્રકરણ 7 છે ભૂમિદળ, નૌકાદળ અને હવાઈ દળ, જેની અંદર 131થી 140 કલમો છે. ત્યાર પછી મિત્રો જોઈએ કે પ્રકરણ 8 છે, જે જાહેર સુલેહ શાંતિના ગુનાઓ વિશે છે, કે પ્રકરણ 8 છે જાહેર સુલેહ શાંતિના ગુનાઓ વિશે છે. આ પ્રકરણ પણ પરીક્ષામાં પૂછાતું રહેતું હોય છે અને મોસ્ટ આઈએમપી પણ ગણી શકાય. એની અંદર કલમ 141થી 160 છે. ત્યાર પછી પ્રકરણ આઈપીસીનું પ્રકરણ 9 છે, જે રાજ્ય સેવકે કરેલા અથવા તેઓ સાથે સંબંધ ધરાવતા ગુનાઓ 161થી 171 વિશે. તો પ્રકરણ 9, ત્યાર પછી આઈપીસીનું પ્રકરણ 9 એ છે જે ત્યાર પછી પ્રકરણ 9 એ છે જે પણ મોસ્ટ આઈએમપી બની રહે છે, જે પણ પૂછાતું રહેતું હોય છે કે ચૂંટણીઓ સંબંધિત ગુનાઓ વિશે 171 એથી 171 આઈ, જેમાં કલમો રહેલી હોય છે. ત્યાર પછી મિત્રો જોઈએ તો કે પ્રકરણ 10, જે આઈપીસીનું પ્રકરણ 10 છે, રાજ્ય સેવકોના કાયદેસરના અધિકારના તિરસ્કાર બાબત, કે રાજ્ય સેવકોના કાયદેસરના અધિકારના તિરસ્કાર બાબત, તો એની અંદર 172થી 190 કલમ આવેલી છે. ત્યાર પછી મિત્રો જોઈએ તો કે આઈપીસીનું પ્રકરણ 11 છે, જે ખોટા પુરાવાના અને જાહેર ન્યાય વિરુદ્ધના ગુનાઓ વિશે છે, જેની અંદર 191થી 229 એ કલમો રહેલી છે. ત્યાર પછી મિત્રો આઈપીસીનું પ્રકરણ 12 છે, જે સિક્કા તથા સરકારી સ્ટેમ્પ સંબંધિત ગુનાઓ વિશે છે, તેની અંદર 230થી 263 એ કલમો રહેલી છે. અને મિત્રો આ પ્રકરણ પણ આપણા માટે આઈએમપી બની જાય છે. ત્યાર પછી આઈપીસીનું પ્રકરણ 13 છે, એ પણ આપણા માટે આઈએમપી બની જાય છે. તોલ માપ સંબંધિત ગુનાઓ વિશે તેની કલમો 264થી 267. ત્યાર પછી મિત્રો જોઈએ તો કે પ્રકરણ 14 છે કે જાહેર આરોગ્ય, સલામતી, સગવડ, શિષ્ટાચાર અને નીતિમત્તાને લગતા ગુનાઓ વિશે, તેની અંદર 268થી 294 એ રહેલી છે. મિત્રો આ પ્રકરણ પણ પૂછાતું રહેતું હોય છે. ત્યાર પછી જોઈએ તો કે મિત્રો આપણે પ્રકરણ 15, જે ધર્મ સંબંધિત ગુનાઓ વિશે છે, જેની અંદર કલમ 595થી 298 રહેલી છે. ત્યાર પછી મિત્રો આપણે જોઈએ તો કે પ્રકરણ 16 છે, જે પણ આઈએમપી છે, પ્રકરણ 16 છે જે પણ આઈએમપી છે. પ્રકરણ 17 પણ આઈએમપી છે, જેની અંદર 299થી 377 કલમો રહેલી છે. પ્રકરણ 17 છે કે જે મિલકત વિરુદ્ધના ગુનાઓ વિશે છે, જેની અંદર 378થી 462 કલમો રહેલી છે. અને પ્રકરણ 19 છે જે નોકરીના કરારોના ગુનાહિત ભંગ વિશે, જેની અંદર 490થી 491 કલમો રહેલી છે. ત્યાર પછી મિત્રો જોઈએ તો કે આની અંદર જેટલા બી પ્રકરણો છે બધા જ આઈએમપી છે, કે આની અંદરના પ્રકરણો જે બધા જ આઈએમપી છે, પાંચે પાંચ પ્રકરણો. તો તેની અંદર જોઈએ કે આઈપીસીનું પ્રકરણ 20 જે લગ્ન સંબંધિત ગુનાઓ વિશે છે, એની અંદર 493થી 498 કલમો રહેલી છે. પ્રકરણ 20 એ છે જેની અંદર 498 એ છે મિત્રો. અને આ એક એવી કલમ છે કે દરેકે દરેક કોન્સ્ટેબલની એક્ઝામમાં પૂછાય છે. ત્યાર પછી મિત્રો આપણે જોઈએ તો બદનક્ષી, કે આઈપીસીનું પ્રકરણ 21 જે બદનક્ષી વિશે છે, જે 499થી 502 કલમો આવેલી છે. તેને આઈપીસીનું પ્રકરણ 22 જે ગુનાહિત ધમકી, અપમાન અને ત્રાસ વિશે છે, જે 503થી 510 કલમો આવેલી છે. ત્યાર પછી જોઈએ તો કે છેલ્લું 23મું પ્રકરણ આઈપીસીનું કે ગુના કરવાની કોશિશ વિશે, તેની અંદર 511 એટલે કે એક જ કલમ આવેલી છે. અને મિત્રો, હજી સુધી આપણે Yoddha education YouTube channel subscriber ન કરી તો સબસ્ક્રાઈબર કરી લો અને બાજુમાં આપેલ બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને અમે જે નવા લેટેસ્ટ વીડિયો બનાવીએ તે તમારા સુધી સરળતાથી પહોંચી શકે. Thank you.